હેલો ફ્રેન્ડ્સ, આજે હું દાળવડાની રેસીપી લઈને આવી છું. તો તેના માટે મેં બે કપ મગની મોગર દાળ લીધી છે. તમે મગની મોગર દાળની જગ્યાએ મગની ફોતરાવાળી દાળનો પણ ઉપયોગ કરી શકો છો. તો દાળને ચારથી પાંચ વાર પાણીથી ધોઈ લઈશું અને તેની અંદરનું બધું સફેદ પાણી નીકળી જાય ત્યાં સુધી ધોઈશું. હવે દાળને પલળવા માટે પાંચથી છ કલાક માટે મૂકી રાખીશું. છ કલાક પછી દાળ એકદમ સરસ પલળીને ફૂલી ગઈ હશે. હવે દાળને પીસવાની હોવાથી પાણી ન આવે તે રીતે મિક્સરના જારમાં બે ચમચા જેટલી દાળ એડ કરીશું અને તેની અંદર લસણ, હું અહીં અડધું લસણ એડ કરું છું અને અડધું પછી એડ કરીશ. એ જ રીતે અડધા મરચાં અને અડધું આદું એડ કરી પીસી લઈશ. ફરી મિક્સરના જારમાં બીજી વખતે દાળ પીસીશ એ વખતે બીજો મસાલો અંદર એડ કરી દઈશ. આ રીતે એકદમ કકરી દાળ પીસીશું. બધી જ દાળને આ રીતે પીસી લઈશું અને મિક્સ કરી લઈશું. હવે તેની અંદર સ્વાદ અનુસાર એટલે કે એક ચમચી જેટલું મીઠું એડ કરીશું અને થોડીક કોથમીર સમારેલી એડ કરીશું અને તેને મિક્સ કરી લઈશું. હવે આ દાળવડાનું ખીરું તૈયાર છે. પણ દાળવડા એકદમ અંદરથી પોચા બને તે માટે આપણે દાળને હાથની મદદથી ફેંટી લેવાની છે. આ રીતે હાથની મદદથી ફેંટવાથી તેની અંદર હવા ભરાય છે અને દાળવડા અંદરથી પોચા બને છે. આ રીતે પાંચથી છ મિનિટ સુધી ફેંટવાથી ખીરું એકદમ ફ્લફી બની જશે અને દાળવડા પોચા બનશે. ખીરાને એક જ ડાયરેક્શનમાં ફેંટીશું અને તેલને ગરમ થવા માટે ગેસ ઉપર મૂકી દઈશું. તેલ ગરમ થયું છે કે નહીં તે ચેક કરવા માટે તેની અંદર એક નાનું દાળવડું એડ કરીશું. જો તે થોડી વારમાં ઉપર આવી જાય તો આપણું તેલ કમ્પ્લીટ ગરમ છે. જ્યારે દાળવડા તેલની અંદર મૂકીએ ત્યારે ગેસની ફ્લેમ હાઈ રાખીશું અને તેની અંદર બધા જ દાળવડા મૂકી દઈશું. દાળવડા મુકાયા પછી એકથી બે મિનિટ પછી ગેસની ફ્લેમ લો કરી દઈશું અને બેથી ત્રણ મિનિટ પછી દાળવડાને ફેરવી લઈશું અને તેને લો ફ્લેમ ઉપર જ તળીશું. આ રીતના ગોળ ફેરવતા ફેરવતા ગોલ્ડન બ્રાઉન જેવા થાય ત્યાં સુધી તેને તળીશું.
આટલા દાળવડાને તળાતા પાંચથી છ મિનિટનો સમય લાગ્યો છે. મેં અહીં ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખી છે. તો આ રીતે તળશો તો એકદમ ઉપરથી ક્રન્ચી અને અંદરથી કાચા રહેશે નહીં. તો આ રીતે બીજા બધા જ દાળવડાને આપણે તળી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ તળાયા છે. આ દાળવડા ડુંગળી અને તળેલા મરચાં સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ફ્રેન્ડ્સ, બધા દાળવડા તળાઈ જાય પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને જે તેલ ગરમ છે તેની અંદર આ રીતે મરચાં મૂકી અને તળી લઈશું. તળતા જઈશું અને થોડીક વાર ઉપર લઈ લઈશું. આ રીતે બધા જ મરચાં તળી લઈશું અને તેની ઉપર મીઠું ભભરાવી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. જો મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.